નવસારીમાં ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા નગરીની થીમ ઉપર ગણેશ પંડાલ સજાવવામાં આવ્યો છે, જે લોકોમાં ભારે આકર્ષણ જમાવી રહ્યો છે. હાલ સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ચાલી રહ્યો છે, ત્યારે નવસારી જિલ્લાના અનેક એવા ગણેશ મંડળો છે જેમણે અલગ અલગ થીમ ઉપર ગણેશજીની સ્થાપના કરી છે. તેમાંનું એક મંડળ એટલે ગણદેવી તાલુકાના ધકવાડા ગામનું અલગ થીમ ઉપર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે આ વર્ષે નવયુવક ગણેશ મંડળ ધકવાડા દ્વારા ભગવાન શ્રી ગણેશની શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીની થીમ બનાવવામાં આવી છે, જેમાં પાણીમાં 5000 વર્ષ પહેલાં સમાઈ ગયેલી દ્વારિકા નગરી બનાવવામાં આવી છે. સાથે જ તળાવમાં ભગવાન શ્રી કૃષ્ણના રૂપમાં ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે. સાથે જ હાલ બેટ દ્વારકા જવા માટે જે સુદર્શન બ્રિજ છે, સુદર્શન બ્રિજ પણ અહીં બનાવવામાં આવ્યો છે. એટલે કે હાલીની દ્વારિકા નગરી અને 5000 વર્ષ પહેલાંની દ્વારિકા નગરીની થીમ ધકવાડા ગામે તૈયાર કરવામાં આવી છે. તો તળાવ નજીક આકર્ષક સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યા છે. સાથે જ નાના બાળકોના મનોરંજન માટે ઝૂંપડી તેમજ માછલી ઘર પણ બનાવવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં હજારો ભક્તો આ દ્વારિકા નગરીના દર્શન કરી ચૂક્યા છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા નગરીને માણવા માટે એકવાર ધકવાડાના રાજાની અવશ્ય મુલાકાત લેવી જોઈએ.
નવયુવક મંડળ ધકવાડા મંદિર ફળિયા. દર વર્ષને જેમ આ વર્ષે પણ અમે અલગ અલગ કોન્સેપ્ટ પર આ સર્જનાત્મક કૃતિ તૈયાર કરી છે. લાસ્ટ અમે 5 વર્ષથી અલગ અલગ કોન્સેપ્ટ પર, અલગ અલગ થીમ પર અમે આ કૃતિઓ તૈયાર કરીએ છીએ. આ લાસ્ટ ટાઈમ અમે નાગદમનની કૃતિઓ તૈયાર કરી હતી. આ વર્ષે અમે દ્વારકા નગરી નો કોન્સેપ્ટ લીધો છે કે ભગવાન શ્રી કૃષ્ણની જે દ્વારકા નગરી કેવી રીતે દરિયામાં સમાઈ ગઈ હતી, એના પર અમે આ કૃતિઓ આ વર્ષની તૈયાર કરી છે. કૃતિ તૈયાર કરવામાં આમ તો ઘણો બધો સમય લાગ્યો છે. લાસ્ટ તો અમે 2-2.5 મહિનાથી અમે આ કૃતિની તૈયારી યુવાનો દ્વારા કરતા આવ્યા છે અને લાસ્ટ અમે આ સ્થાપના જે અમારું ધકવાડા નવયુવક મંડળ છે એ સ્થાપના લાસ્ટ 46 વર્ષથી કરતા આવ્યા છે અને જે નવી જે અમે કોન્સેપ્ટ તૈયાર કરીને 5 વર્ષથી આકૃતિ.